સાચે હું કેટલો મોટો ગધેડો છું, ખબર નથી પડતી કે રાતનો સમય છે ને તમે ભાઈ દિવસના તૂટા જાઓ છો. ક્યાં રાતના સાડા નવ ને ક્યાં સવારના સાડા નવ. અરે યાર, આ તો સ્કેમ થઈ ગયો. સ્કેમ નહીં, ભૂલ તો મારી જ હતી ભલે. So hello, good morning, welcome back to my YouTube channel. તો આજે છે હનુમાન જયંતી અને તમને બધાને હનુમાન જયંતીની હાર્દિક શુભકામના. અને આપણા ગામમાં કેવું હોય કે જ્યારે બી હનુમાન જયંતી હોય તો અલગ અલગ જગ્યાએ ઉજવવામાં આવે. એમ આપણા પરિવારમાં બી આજે હનુમાન જયંતી ઉજવવામાં આવીએ અને બધાનું જે જમવાનું છે, મતલબ પ્રસાદ જે છે એ રાતે ત્યાં લેવાનું હોય. અને પણ આપણે જે છે એ અલગ જગ્યાએ જવાનું હોય, એમાં બધા ફ્રેન્ડ્સ લોકો બીજી જગ્યાએ આપણે જવાનું થશે. અને બાકી ઘરના જે મેમ્બર એ બધા જે પરિવારમાં હનુમાન જયંતીનો જે લોટ બનશે કે પ્રસાદ બનશે ત્યાં જશે. એમ કહેવાય છે કે હનુમાન દાદાને લાડવા બહુ પસંદ, તો પ્રસાદમાં લાડવા હશે ને સાથે પૂરી શાક ને જે બી બીજું મેન્યુ હશે એ હશે. તો રાતના જમણવાર હોય, બપોરના તો નથી કાંઈ. અને પેલી હનુમાન દાદાને પ્રસાદી ચડાવવામાં આવશે ને એના પછી બધા ભેગા થઈને પ્રસાદ લેશે. તો જો પછાડના કંઈક પોણા છ વાગેરા અને અમારામાં જ્યારે પછાડ થાય ત્યારે અહીંયા બેસી અને વાસડા દાદાનું મંદિર હે ને એને જોવે ને જેટલા બી માણસો પગે લાગવા કે આવતા હોય ને એને જોવે, તો મસ્ત એવું ટાઈમપાસ થઈ જાય. તમે અગર એક વાત નોટિસ કરી હશે તો આપણા ઘરે એક આ ટેબલ આવી છે, એકચ્યુઅલી આપણી નથી, આપણા જે પાડોશી હતા પહેલાં એની હે. એની દુકાને ટેબલ હતી ને હવે એની દુકાનનું શું લોકેશન ચેન્જ થવાનું હોય કે એવું તો કંઈક સીન હે. અને આ ટેબલ થોડાક દી આપણા ઘરે રહેશે ને પછી અગર એને જ્યારે જોઈશે ત્યારે આપણા ઘરેથી લઈ જશે. આપણે કીધું તો હે ભાઈ લઈ જજો, પણ હવે જોઈએ ક્યારે આપણા ઘરેથી આ ખણાવી. અને આજે આપણા સમાજવાળીની જે અપના ઘર ને એમાં બી હનુમાનનો લોટ બન્યો અને જેટલા બી નાના છોકરા કે એને આજે એ પ્રસાદ રૂપે બાંટવામાં આવશે.
A few moments later.
તો જો હાલ પેલી પાંગત બેઠી છે, આ ઉઠશે એના પછી અમે લોકો બધા બેસું. બધા ચોરે યંગસ્ટર બધા બાકી, કેમ કે અમે બધા પીરસાતા હતા અંદર. તો હાલ સફાઈ ચાલુ હે, સફાઈ થઈ જશે ને પછી અમે લોકો બધા બેસું. બરાબર હે, થોડું શરીર ઘસાય ને યાર, ટાઇલ્સ ઘસાય ને ઘસાય ને શરીર ઘસાઈ જશે. તો જો બીજી પાંગટે ઉઠવા આવી અને અમે લોકો આટલા જ બચ્યા અહીં, બસ બે ચાર જણા, કેમ કે હર્ષદભાઈની રાહ જોઈ રહ્યા, હર્ષદ આવશે એના પછી અમે લોકો બેસું. તો જો અમે લોકો જમવા બેસી ગયા અહીં, કેટલા જણા જુઓ. હેલો, ગુડ મોર્નિંગ અગેન. આજે છે રવિવાર, પણ તેમ છતાં આજે આપણે સવારના જવું છે મિટિંગમાં. વાગે છે સવારના કંઈક સાડા નવ અને લિમિટેડ માણસોની મિટિંગ એમ આપણું નામ આવ્યું છે. તો ઠીક છે, મિટિંગમાં જતા ને એના પછી આપણે જવું છે વૈભવવાનો ઘરનો વાસ્તુ હોય સવારનો, તો બપોરનું જમવાનું આપણું ત્યાં આવે, તો ત્યાં બી જવું પડશે. તો આજનો બપોર સુધીનો જે સ્કેડ્યુલ એ ફૂલ ટાઈટ છે. તો એકચ્યુઅલી મિટિંગ એના બારામાં કે જે સમિતિના હેડ ને એ પૂછશે, મતલબ એના પૂછશે કે ભાઈ તમારું કેટલું કામ થયું હોય, હવે આગળ શું કરવાના હો, તો એના બારામાં ડિસ્કશન થોડું ઘણું થશે. તો શાયદ એક દોઢ કલાક જેટલી મિટિંગ હાલવાની છે. તો જો હું ભાગી દોડીને સમાજમાં પહોંચ્યો, ઓફિસના બારે ઊભો, પણ ઓફિસ છે બંધ. તમે જોઈ શકો રા, ઓફિસ બંધ છે. એનું કારણ એ છે કેમ કે મિટિંગ છે રાતે, ભાઈ સમજ્યા સવારનું, હું આવી ગયો સવારના સાડા નવ, મીટિંગ રાતે સાડા નવ વાગે, તો ક્યાંથી ઓફિસ ખોલી હોય? સાચે હું કેટલો મોટો ગધેડો છું, ખબર નથી પડતી કે રાતનો સમય છે ને તમે ભાઈ દિવસના તૂટા જાઓ છો. ક્યાં રાતના સાડા નવ ને ક્યાં સવારના સાડા નવ. અરે યાર, આ તો સ્કેમ થઈ ગયો. સ્કેમ નહીં, ભૂલ તો મારી જ હતી ભલે. ખબર હે મીટિંગ રાતના સાડા નવ વાગે હે. હું જઈને ખબર પડી. હું અહીંયા ગયો ખેતાણી ભવનમાં, કોઈ નથી દેખાતું. પછી અહીંયા ગયો આ સમાજના કાર્યાલયમાં, બાપા બેઠા હતા. બાપા કોઈ આવ્યું નથી હજી. એ કે કાં? મેં કહ્યું મીટિંગ નથી. એ કે મીટિંગ તો રાતે સાડા નવ વાગે. મેસેજ નથી આવ્યો, ફોન આવ્યો તો મને ખાલી એટલું કીધું સાડા નવ વાગે આવી જશે. મેં કે રવિવારે તો સવારના હશે. હલો, આવી આવી ભૂલ થાય બોલો. પોપટ મહા પોપટ થઈ ગયો. હા, શું કરી? એ વાત સાચી. એટલે શું થયું ખબર, મને એમ કે રવિવારે એટલે શાયદ સવારના રાખી હશે, સવારના ભાગમાં હશે. તો આપણે સાડા નવ વાગે તૈયાર થઈને ગયા સમાજમાં, પણ મિટિંગ તો હવે રાતે. પણ ચાલો, એક સારી વાત છે કે આપણે એડિટિંગનો ટાઈમ મળી જશે, તો હાલ આપણે એડિટિંગ કરવાની બેસી તો એ આપણું કામ થઈ જાય. આમ તો મને એમ હતું કે પેન્ડિંગ રહી જશે, બપોરના થશે, પણ ચાલો હવે ટાઈમ મળ્યો તો આપણે એ કામ કરી લઈએ. તો ચલો, આપણું જેટલું એડિટિંગનું કે કામ હતું એ ખતમ થઈ ગયું. વ્લોગ તો બી લેટ આવશે, કેમ કે વ્લોગ એટલો બન્યો નથી, બે મિનિટનો કેટલો છે, કારણ કે મને એમ થાય હજુ થોડોક વિડીયો લાંબો બને એટલા માટે આપે પોસ્ટ આજે નહીં કરી, કાલે પોસ્ટ કરશું. હા, શોર્ટ્સ વિડીયો બની ગયો હોય, એનું એડિટિંગ હતું એ ખતમ થઈ ગયું. ઘરમાં સાફ સફાઈ ચાલુ હોય તો આ બી થોડીક હેલ્પ કરે રહી. ભાઈ સાહેબ, માણસો તો એટલા આવ્યા જાણે કર સગાઈ બગાઈ આની. આમણે એમ કરો ભાઈ આગળથી આ પાછલો ગેટ હે, ઠીક હે. તો જો ફ્રન્ટ વ્યૂ કંઈક આવો હોય ઘરનો, અને હાલ હવન ચાલુ હોય.
શીખવું હોય તો મને કહો તો હું ના કરી દઉં, તો હું ખાલી મારું કર્મ કરી અને છૂટો થઈ જાઉં. ચલો સાવધાન. ઘરની અંદર બાંધી જાય. આજથી છાતી ઠોકીને હું કહી શકું, તમારા ઘરની અંદર કોઈની તાકાત લાગે.
તો જો ઘરમાં તો જો હવનને ચાલુ હોય એમાં તો આપણું કાંઈ કામ નથી ને જે જમવાનો કાર્યક્રમ એ બધો છે કબીર આશ્રમ, તો આપણે ત્યાં જવાનું, ત્યાં કામ હશે ને આપણે અડધા ફ્રેન્ડ્સ ત્યાં ઓલરેડી પહોંચી ગયા. આમ તો જો ઘરના અંદર જવું ખપે, પણ ઘરમાં ઘણા બધા માણસો હતા, હવન ચાલુ હતું એટલે અમે લોકો ગયા નહીં. પછી ક્યારેક ઘર બતાવી દેશું. આમ તો ઘર તમે જોયું છે, પણ હવે બસ ફિનિશિંગ થવા પછી આપણે નથી જોયું. તો આ છે કબીર આશ્રમ, અને અહીંયા કને તમને ખબર હશે તો મયુરભાઈની સગાઈનો કાર્યક્રમ થયો હતો. અહીંયા આપણે જમવાનું જે છે અહીંયા જ રાખવામાં આવ્યું છે. હાલ હજુ ચાલુ નથી થયું, તૈયારી ચાલુ છે. અને આ જો આ ભાઈ મારા જેવું શર્ટ પહેરી આવ્યા, મેચિંગ મેચિંગ. તો જો અહીંયાનો કાર્યક્રમ તો થયો ખતમ, અને હવે આપણે શું છે મસ્ત ત્રણ ચાર કલાક, અને આપણે એમ વિચાર કર્યો કે યોગેશના ઘરે જશું, હું, દીપ અને યોગેશ, તો થોડુંક સૂઈ જાય. તો પાંચ વાગી ગયા છે અને અમારા લોકોની ઊંઘ પૂરી થઈ ગઈ. મને તો ઊંઘ આવી નહીં, આ બે જણા સૂઈ ગયા હતા ભાઈ. એટલે શું એ ખબર છે કે આપણે નડિયાવાળા ઘરમાં રહેલા માણસો યાર, આપણે આ બંગલામાં ઊંઘ ના આવે, સમજ્યા? આ બે જણા તો ભાઈ મસ્ત ઊંઘ કરીએ.
તો કાલે પાછળના થોડી ઘણી ક્રિકેટ રમ્યા. હું નતો રમતો, બીજા બધા રમતા હતા. આપણે એટલું મૂડ હતું નહીં ક્રિકેટ રમ્યા. અને પછી રાતે મિટિંગ હતી સમાજમાં, જે સવારના આપણે ગયા હતા, તમને ખબર ભૂલથી. તો રાતે મિટિંગ હતી, મિટિંગ અટેન્ડ કરી, કારણ કે સાડા અગિયાર વાગે પાછા ઘરે આવ્યા અને દિવસ અને વ્લોગ આપણો ખતમ થયો. તો ઠીક, અહીંયા સુધી વ્લોગ જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે તો નહીં કહું, પણ ઠીક હે, ઠીક હે, બાય બાય, ક્યારેક ક્યારેક મળશું. Tata, bye bye, take care.
Pawar હે, બાર રન, બાર રન, પવાર બાર રન. આ ભાઈ ચોકો ના લઈએ, બસ બાર રન.